અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે. કાલે આવ્યા હતા અને આજે આવ્યા, બીજો દિવસ છે ને આપણે?
આજે બીજો દિવસ.
હવે એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
પરસોત્તમભાઈ.
ગામ?
માવનું ગામ.
કયું ગામ?
માવનું ગામ.
તાલુકો, જિલ્લો?
તાલુકો જોડિયા, જોડિયા તાલુકો, જામનગર જિલ્લો.
હવે કાલે આવ્યા હતા?
હા.
એક્યુપ્રેશર કર્યું હતું અને આજે બીજો દિવસ છે.
હા.
તો શું તકલીફ હતી તમને?
આ પગ એકદમ બહુ દુખતો ને ફાટતો.
થાપાથી માંડીને?
થાપાથી માંડી છે પગ નીચે સુધી.
નીચે સુધી.
હા.
હવે કાલે એક્યુપ્રેશર કર્યું હતું અને આજે પાછો આવ્યો, એક જ દિવસ થયો.
હા હા.
કેટલો ફાયદો?
હા, ફેર છે.
કેટલો? હવે થાપાના ભાગમાં દુખાવો છે?
થાપાનો ખાલી પિંડીના ભાગમાં છે.
ખાલી પિંડીમાં, ખાલી એક કેટલો જગ્યાએ દુખાવો રહ્યો હવે?
એ બસ આટલામાં.
એટલામાં જ રહ્યો?
હા, એટલામાં.
બાકી આખા પગમાં રેડી?
ના, એ આખા પગમાં રેડી. હવે થાપના થાપામાં નીચે નમીને દુખાવો થવા માંડતો.
નકર વાંકા ના વળે ને?
વાંકા ન વળી શકતા.
હવે વાંકા વળો તો કાંઈ થાય થાપાના ભાગમાં?
ના, થાપાના ભાગમાં નહીં, આ પિંડીના ભાગમાં.
ખાલી એક પિંડીથી એટલામાં ટૂંકમાં એક રીએ છે.
હા હા.
એ કાલ કરતા કેટલો
હા, ફેર છે.
ફરક છે ને એમાંય?
હા હા.
ઓલો તો આવ્યો જ નથી ને દુખાવો?
ના ના, એ નથી.
ખાલી રહ્યો કેટલામાં આવે?
એ બસ આટલામાં.
એક જ દિવસમાં હવે આટલામાં આખો પગ નકર દુખતો ને?
હા, આખો પગ દુખતો.
બીજાને શું કહેવા માંગો, આ કરાય કે?
આ કરાય, આ કરાય.
તમને ફાયદો થયો એટલે કયો.
હા હા હા.
અને આમાં શું શું કર્યું હતું તમે? દવા લીધી હતી ને?
હા, દવા લીધી હતી.
એમાં ફરક હતો કાંઈ?
ના, એમાં કાંઈ નહોતો ફરક.
કાંઈ ફરક નહોતો? દવા પીતા તોય મટતો નહોતો?
તોય મટતો નહોતો.
દવા પીતા તોય?
હા, તોય ન મટતો.
સમજાઈ ગયો. અને કાલે આવ્યા ત્યારે આ પગના આંગળા
આમ આમ નહોતા થતા.
આ ડગે ડગાવો હતો, આ ડગતા હતા?
ના.
હવે ડગે છે ને?
હવે ડગે છે.
નકર હાવ ન ડગતા ને?
ના, નકર ન ડગતા.
આ કેટલા દિવસમાં તમને પ્રોબ્લેમ થઈ ગયો હતો?
આ તીમોર 8-10 દિવસ થયા.
8-10 દિવસ થયા અને આંગળા ટૂંકમાં ખોટા પડી ગયા હતા, હાવ બંધ થઈ ગયા હતા ને?
હા હા હા.
આંગળા ડગાવી જ નહોતા શકતા.
હા હા.
હવે આપણે એક જ દિવસમાં આટલા ડગવા માંડ્યા.
હા.
એટલે ટૂંકમાં બંધ નથી થયા, ચાલુ ને ચાલુ રહ્યા. કાલે આપણે પોઈન્ટ કર્યા હતા અને ચાલુ થઈ ગયા હતા. જય દ્વારકાધીશ.